વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ narendaramodi stadium, જે sardarvallbhaipatel એન્કલેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. sardarvallbhbhaipatel એ વ્યક્તિ છે કે જેની વિશ્વમાં સૌથી મોટી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી જે ગુજરાતમાં આવેલી છે. પરંતુ જ્યારે આ motera સ્ટેડિયમને sardarvallbhbhaipatel સ્ટેડિયમ પહેલાંથી નામ હતું ત્યારે બદલવામાં આવ્યું, તે સમય પર patidar સમાજ નારાજ સરકારથી થયો હતો અને હવે પણ એ નારાજગી આજ દિન સુધી જોવા મળી રહી છે. તેના સંદર્ભમાં patidar સમાજની આજે પંચાયત છે અમદાવાદના શાહીબાગ ખાતે મળી છે. તેમાં સંકલ્પ લેવામાં આવ્યો છે કે narendaramodi સ્ટેડિયમનું નામ હટાવીને જ્યાં સુધી sardarvallbhbhaipatel સ્ટેડિયમ તે લોકો નહીં કરાવી લે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખશે. આ સંદર્ભમાં મારી સાથે બે હજાર સત્તરના patidar આંદોલન સમયના ચહેરા એવા gitabenpatel રહ્યા છે, જેમણે ખૂબ સારું નેતૃત્વ છે patidar અનામત આંદોલન સમય કર્યું છે. તેમની સાથે ઘણા બધા લોકો પણ રહ્યા છે. સીધી તેમની સાથે વાતચીત કરીશું. બેન, વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ, આમ તો સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત કહેવામાં આવતું હોય છે, પરંતુ જ્યારે સ્ટેડિયમની વાત આવે વિશ્વની, narendramodi સ્ટેડિયમ અને sardarvallbhbhaipatel એન્કલેવ કે ખોટું ના લાગે patidar, તો શું આ લડાઈ છે અને કેમ આ આંદોલન કરવું પડી રહ્યું છે ફરી એકવાર?
બિલકુલ સાચી વાત છે. જે શરૂઆતના સમયમાં તમે કહ્યું કે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા અને વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ એમના જે નામ આપવામાં આવ્યું છે સરદાર પટેલ સ્ટેડિયમના બદલીમાં narendaramodi, એટલે આ દોહરી નીતિ સમજવાની છે.
હમ હમ હમ
એક તો આપના માધ્યમથી જેટલા પણ લોકો મને સાંભળશે એમને પણ હું કહેવા માગું છું કે આ એક દોહરી નીતિ છે.
હમ
એક બાજુ સ્ટેચ્યુ બનાવીને સરદારને નામે મતો માગવા, સરદારના નામે બહુ મોટી મોટી વાતો કરવી, અને એક બાજુ સરદાર પટેલના સ્ટેડિયમનું નામ સરદાર પટેલ હતું જ, તો એને બદલીને શા માટે તમારે narendaramodi સ્ટેડિયમ કરવું જોઈએ?
હમ હમ હમ
જો એમને એમનું નામ જ આપવું છે વ્યક્તિગત, તો બીજું કોઈ સારું સ્ટેડિયમ બનાવી શકતા, બહુ સારી બહુ મોટી વિશ્વની યુનિવર્સિટી બનાવી શકતા, ઘણું બધું પ્રધાનમંત્રી તરીકે કરી શકતા, તો ત્યારે એમનું નામ આપતા તો અમને એમાં સહેજ પણ વાંધો પણ ન આવતો.
હમ હમ
પણ જ્યારે સરદાર પટેલ નામ સ્ટેડિયમનું છે જ, તો એને બદલીને શા માટે એમનું નામ મૂકવામાં આવ્યું? અને તમે વાત કરી કે patidar સમાજની નારાજગી, અને એમાં શરૂમાં આપણે પણ જ્યારે ડિસ્કસ કરતા હતા અને તમે મને કહ્યું કે સમાજ સાથે ચર્ચા વિચારા વિચારમર્શ થયો તો ખરો, વિચાર વિમર્શ થયો પણ નથી.
હમ
અને એની અંદર સમાજમાં જે તમે કહો છો કે જેટલા પણ લોકો જે અમે અહીંયા આંદોલનકારીઓ બધા ભેગા થયા છીએ અને જ્યારે શરૂઆત આ કરમસદથી કરવામાં આવી છે એમના સ્થળેથી, એમના ગામથી, ત્યારે અમુક લોકો જે કહેવાય કે patidar સમાજને અમે પહેલાં પણ કહેતા હતા કે patidar સમાજ એ ત્રણ સમાજ છે.
હમ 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 અચ્છા.
એટલે એક હું આપના માધ્યમથી નથી બોલી શકતી, પણ જે કમળનો કહેવાય ને જ્યુસ પી ગયા છે એ લોકોને, એટલે એમાં એમાં એટલો બધો મીઠો જ્યુસ પીધો છે કે એમને ડાયાબિટીસ થઈ જાય, એટલે હવે આ બીમારી જઈ શકે એવું છે નહીં.
હમ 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 હમ
પણ અમે બધા જ આજે આ મેમોરિયલ હોલની અંદર અમારી આ બીજી મિટિંગ છે અને અમે લોકો આજે બધાએ સંકલ્પ લીધો છે કે જે લોકો કહેતા હતા અમારા આંદોલનના શરૂઆતમાં કે જે નેગેટિવ લોકો જે હોય છે ને, કે આપણે કોઈ પણ શરૂઆત કરતા હોય ત્યારે બે લોકો હોય છે, એક નેગેટિવ ને એક પોઝિટિવ.
હમ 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 હમ
એ લોકો કહેતા હતા કે patidar સમાજને અનામત ક્યારેય ન મળે, એવું કહેતા હતા જે લોકો, આ સમાજને કંઈ મળે જ નહીં.
હમ અચ્છા. હમ હમ
અને અમે ત્યારે કહેતા હતા કે patidar સમાજને અનામત મળે જ, કેમ ન મળે?
હમ
સમાજ એકસાથે લડે, સંઘર્ષ કરે અને સમાજને ચોક્કસ મળે.
હમ
એ અમે પોઝિટિવ લોકો હતા અને અમે એ આંદોલન કર્યું. અમે ગામડે ગામડે ગયા, વોર્ડમાં ગયા, શહેરોમાં ગયા, તાલુકામાં ગયા, ખૂબ સંઘર્ષો કર્યા, ખૂબ લડ્યા, કાર્યક્રમો થયા, અમારી ધરપકડો થઈ, અમારા ઉપર કેસ થયા અને અમે બધા જ સાથે મળીને સમાજનું નેતૃત્વ કરીને ખૂબ લડી સંઘર્ષ કરીને patidar સમાજને અનામત મળે.
હમ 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 હમ
એ જ લોકો જે વિરોધ કરતા હતા કે patidar સમાજને અનામત ક્યારેય જ ના મળે, એ જ લોકોએ આખા ગુજરાતની અંદર બેનરો લગાવ્યા અને એમણે એવું કહ્યું કે સરકારનો આભાર, patidar સમાજને દસ ટકા અનામત આપ્યું.
હમ હમ હમ
એટલે આવી દોહરી નીતિ કરવાવાળા લોકો હોય છે ને આજ પણ છે.
sardarvallabhbhaipatel તો બધાના છે, ખાસ કરીને patidar સમાજ સાથે તેમના જે સંબંધો રહ્યા છે તે સમાજમાંથી આવતા હોય છે. ભારતીય જનતા પાર્ટીમાં પણ કેટલાક patidar સમાજના દિગ્ગજ નેતાઓ જોડાયેલા છે, પણ સરદાર વલ્લભભાઈ પટેલને લઈને કોઈ પ્રતિક્રિયા નહીં?
હા, બિલકુલ આપની વાત સાચી છે અને હું પણ, મને પોતાને પણ એવું થાય છે કે ખરેખર એ patidar સમાજમાંથી છે કે નહીં, કારણ કે patidar સમાજના દીકરાઓ હોય તો એમને આ મુદ્દા પર એમને સ્ટેટમેન્ટ આપવું પડે અને કંઈક તો બોલે, કંઈક તો બોલે, સ્ટેડિયમ પર કંઈક તો શરૂઆત કરે કે આ જે થયું છે એ ખોટું છે.
હમ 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 હમ
એમના પક્ષની અંદર મેં તમને કીધું ને કે એવો જ્યુસ પી ગયા છે કે એનો ડાયાબિટીસ થઈ ગયો છે, એટલે એ બીમારીની કોઈ દવા જ નથી, એનો ઈલાજ જ નથી.
હમ અચ્છા.
એટલે એ એ નમાલો નમાલા કહેવાય.
હમ
અમને દુઃખ લાગે છે કે patidar સમાજમાંથી આવતા હોય એ patidar અનામત આંદોલન વખતે પણ કશું નહોતા બોલ્યા અને આજ પણ નથી બોલ્યા. દુઃખ એ વાતનું છે કે આપણે કહેવા જઈએ છીએ કે patidar સમાજના એક સરદાર નહોતા, સરદાર અને ગાંધી બંનેની એક જોડી હતી અને એમને દરેક સમાજ માટે, ગુજરાત માટે નહીં પણ એમને દેશ માટે પણ ખૂબ સારા કામો કર્યા છે અને સમાજના હિતમાં ખૂબ સારા નિર્ણયો પણ લીધા છે.
હમ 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 હમ
એટલે હું તો એવું કહું છું કે patidar સમાજે એ કે નહીં પણ ગુજરાતની દેશમાં જેટલા પણ સમાજો આવતા હોય એ સ્ટેડિયમનું નામ બદલાય એના માટે સૌથી બધાએ જ આગળ આવવું જોઈએ ને પહેલ કરવી જોઈએ.
હમ હમ
મેં શરૂઆતમાં પણ કહ્યું કે જે એમને યુનિવર્સિટીઓને જે બનાવવું હોય એ બનાવે ને એમનું વ્યક્તિગત નામ આપે, પણ સરદારનું ભૂસી અને narendaramodi stadium આપવાની ભૂલ ન કરે, કારણ કે હજી અમે એ જ આંદોલનકારીઓ છીએ.
હમ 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 હમ
ભલે કદાચ થોડો ટાઈમ માટે ઘરમાં બેસ્યા હશું, શાંતિથી બેઠા હશું, પણ અમે એ જ આંદોલનકારીઓ છીએ.
પણ લાગે છે ના.
સમાજ માટે લડવું પડે તો લડ્યું હતું અને આજે અમારા દિલમાં સરદાર છે એમના માટે લડવું પડે તો અમે ખૂબ લડીશું.
હમ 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 અચ્છા, બે હજાર સોળમાં જેવી રીતે એક આંદોલન પીક ઉપર હતું, હાર્દિક પટેલ પોતે નેતૃત્વ કરતા હતા, ઠેર ઠેર સમગ્ર ગુજરાતભરના patidar સમાજના લોકો જોડાયા. પણ હવે એવું લાગે છે થાય, કેમ કે બધા વિભાજિત થઈ ગયા છે, અલગ અલગ પક્ષોમાં વહેંચાઈ ગયા છે કે ભાઈ રાજકીય રીતે તો પ્રતિક્રિયા પણ નથી આપતા. હાર્દિક પટેલ જે તમે એક ભય પણ જે તે સમયે માનતા હતા, જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં તેઓ જોડાયા તો ત્યારે કોઈ એક વખત સલાહ લીધી, તમારી મુલાકાત વાતચીત થઈ?
ના, બિલકુલ. એ બીજેપીમાં ગયા પછી મારે કોઈ એમની સાથે વાતચીત નથી થતી, ફોનમાં વન ટુ વન પણ નથી થતું ક્યારેય.
હમ
પણ મેં જેમ શરૂઆતમાં કહ્યું ને કે મને એવું લાગે છે કદાચ બીજેપીમાં ગયા પછી થોડો ડર પણ હશે કે આ બોલવા જઈશ તો પાછું મારે ભવિષ્યમાં આગળ એકવાર એમએલએ બન્યા પછી ફરીથી ચાન્સ મળે કે ન મળે.
હમ અચ્છા. હમ
અને બીજેપીમાં તો આપણે બધા જાણીએ છીએ, એ પંદરનો આંદોલન હોય કે અત્યારની શરૂઆત હોય તો બીજેપીમાં ગયેલા લોકો કશું બોલી શકતા નથી.
હમ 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 અચ્છા, પાર્ટી મોટી છે, સમાજ મોટો નથી.
એ મારે કહેવાની જરૂર નથી, એ નથી બોલતા એના ઉપરથી આપણને અંદાજો આવી શકે છે કે એમના માટે પાર્ટી મોટી છે અને અમારા માટે સરદાર મોટા છે, પહેલો સમાજ મોટો છે, કારણ કે અમે સમાજમાંથી આવેલા અને સમાજમાંથી નેતા બન્યા છીએ, એટલે અમારા માટે સમાજ મહત્ત્વનો છે.
ના, એટલે તમે તમારો ઈશારો એ એવું છે. હમ
એટલે સમાજના હિતની વાત આવે તો અમે ચોક્કસ સૌથી પહેલાં સમાજ માટેની લડાઈ લડીએ.
હમ
અને સ્વાભાવિક છે, અમે કોંગ્રેસમાં છીએ એટલે અમારી પાર્ટી સર્વધર્મ સમભાવમાં માને છે, એટલે અમે દરેક સમાજને સાથે રાખીને, મેં પહેલાં પણ કહ્યું કે સરદાર અને ગાંધી ક્યારેય કોઈ એક સમાજના નહોતા અને એમને ક્યારેય કાંઈ આવી વાત પણ નથી કરી.
હમ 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 હમ
એટલે સરદારના સન્માનમાં આજે પણ આ મેમોરિયલ હોલની અંદર તમે જુઓ છો કે દરેક સમાજના લોકો આવ્યા છે, એવું નથી કે ખાલી patidar સમાજના લોકો આવે, બધાએ આજે જ પણ આ આંદોલનને સમર્થન કર્યું છે અને બધાએ જ કીધું અને ટેકો જાહેર કર્યો છે કે જ્યાં પણ અમારી જરૂર પડશે અમે બધા સાથે મળીને લડીશું.
હમ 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 પણ બેન, namostadium નામ નાખી લેવામાં આવ્યું ત્યારે patidar સમાજ ખુલીને આગળ આવ્યો, વિરોધ નોંધાવ્યો. હજી થોડાક દિવસ માટેનો વિરોધ હતો, બધું શાંત પડી ગયું, બધાએ સ્વીકારી લીધું સ્વાગત સહર્ષ રીતે. namostadium લોકો બોલતા પણ થઈ ગયા છે. narendramodi stadium, sardarvallabhbhaipatel તો કોઈ બોલતો પણ નથી હવે.
બિલકુલ સાચી વાત છે. આજે અમે પણ ડિબેટમાં જઈએ છીએ અને આપના વચ્ચે પણ ઊભા હોય ત્યારે હું પોતે બી એ જ નરેન્દ્ર મોદી સ્ટેડિયમના બદલીમાં સરદાર પટેલ સ્ટેડિયમના નામથી સંબોધું છું.
હમ
આજે પણ આજે પણ અમે તો એ સ્વીકારવા તૈયાર જ નથી.
હમ હમ હમ
બાકી જેને સ્વીકાર્યું છે એમને અભિનંદન છે, પણ એ ન સ્વીકારે એના માટે થઈને અમારે આંદોલન કરવાનું.
હમ હમ છેલ્લો પ્રશ્ન, આંદોલન સફળ થશે?
બિલકુલ થશે, કેમ નહીં થાય? મેં સૌથી મોટું ઉદાહરણ આપ્યું કે જ્યારે અમે પંદરમાં નીકળ્યા ત્યારે અમારા આજુબાજુમાં કોઈ નહોતું, બધા જ કહેતા હતા કે આ ખોટી વાત છે, આ તમે ક્યારેય સક્સેસ નહીં થવામાં.
હમ હમ
અમને અમારા જે સિનિયર લીડરો હોય, સિનિયર આગેવાનો હોય, એ પણ કહેતા હતા કે અત્યાર સુધીનો ઇતિહાસ છે બેટા કે ક્યારેય કોઈ આંદોલન સફળ થયા નથી, પણ એક એવું આંદોલન છે અમારું ઇતિહાસમાં કે અમે સફળ કર્યું છે અને પાટીદારને દસ ટકા આર્થિક અનામત અપાવી છે.
હમ હમ
એટલે એ સફળતાને ધ્યાનમાં લઈ અમારા સારા ખરાબ નરસા જે અનુભવો થયા છે એ અનુભવોની સાથે અમે આ મુહિમ ચલાવીશું અને ગામડે ગામડે જઈશું.
આપણી સાથે patidar જે patidar સમાજના મહિલા આગેવાન છે gitabenpatel, તેઓ દ્વારા વાતચીત કરવામાં આવી અને હવે નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું નામ હટાવીને sardarvallabhbhaipatel સ્ટેડિયમ કરવામાં આવશે તે પ્રકારની વાત, આહવાન પણ તેમના તરફથી કરી દેવામાં આવ્યું છે અને આ આંદોલન સફળ થશે એવો વિશ્વાસ તેઓ વ્યક્ત કરી રહ્યા છે અને આગામી સમયમાં સર્વ સમાજના લોકોને સાથે રાખીને કરમસદ, જે સરદાર વલ્લભભાઈ પટેલની ભૂમિ છે, વતન છે, ત્યાંથી આંદોલનની શરૂઆત થવા જઈ રહી છે. હવે જોવાનું એ રહ્યું કે આંદોલનને કેટલી સફળતા મળે છે અને આગામી સમયમાં આ સ્ટેડિયમને આપણે નરેન્દ્ર મોદી સ્ટેડિયમથી જોવું પડશે કે ભાઈ સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ નામ લાગી જશે, તે તો સમય જ બતાવશે. કેમેરામેન તોફિક ઘાંચી સાથે ફૈઝાન રંગરેજ, Navajivan News, અમદાવાદ.